કાકી, ખોટું ટેન્શન ના લેશો તમે, આટલા બધા ગભરાયેલા ના રહેશો.
હા ભઈલું.
અને આવું કંઈક થાય ને, ડિપ્રેશન જેવું ફીલ થાય ને, તો ઓલ is well કહેવાનું. પેલું નતું જોયું પિક્ચરમાં?
ઓલ is well એમ?
એને નામ મજા આપણે ગુજરાતીમાં રાખતું.
શું બોલવાનું ગુજરાતીમાં?
માઈ ગયું બધું.
તમે યાર ખરા છો.
ઓલ is well કરતા વધારે ઇફેક્ટિવ છે આપણા ગુજરાતી વાળું. માઈ ગયું બધું.
માઈક ગયું બધું.
હા,
માઈક ગયા તમે.
મારા પર લીધું ત્યાં એક સેકન્ડમાં ફ્રેશ થઈ ગઈ.
ચલો બાય.
જો મને ગાળ આવે.
કેમ આજે તો મસ્ત ક્લાસિકલ સિંગિંગનો પ્રોગ્રામ છે, ત્યાં જવાનું છે.
ક્લાસિકલ એટલે પેલા તારા ફોઈનો છોકરો ગાય તે, એના પ્રોગ્રામ મેં નહીં એટેન્ડ કરવાનો કહી દીધું.
યસ. કેમ સારું ગાય છે એવું તો કહેતા હતા તમે.
સારું ગાય છે એની ના નહીં, પણ બંધ કરવાની લિમિટ હોય કે નહીં? ગાયા જ કરવાનું.
એ તો આમ ગાયનમાં ડૂબીને ગાય છે.
એ એણે ગાયા પછી ડૂબી જવું જોઈએ.
ચૂપ રહો.
પણ ગઈ વખતે કેટલા લાંબા લાંબા ગીતો રજૂ કર્યા એણે યાર.
અરે પણ એ વખતે એની સામે ઘડિયાળ નથી.
એટલે પણ કેલેન્ડર તો હતું ને, એના જોવાય.
સારું તો હવે હું અને મારો ભાઈ મહેશ બે જ જણ જઈશું. ઓકે?
એટલે મહેશ પણ આવશે, એને ક્લાસિકલમાં તંબુરા સિવાય કઈ ખબર પડે?
બધું પડે છે.
મેં ગયા વખતે મહેશને પૂછેલું, મેં કહ્યું ક્લાસિકલ સિંગર એટલે શું? તો કે ક્લાસમાં બેસીને ગાય ને એ.
કાકી કંઈક કહેવા માંગે છે, બોલો કાકી. કાકી.
કમ ટાઇલ્સ જુએ છે?
ટાઇલ્સ નથી જોતી, હવે શરમાઉં છું.
પણ બોલ ને.
હા, એટલે મારે છે ને એવું પૂછવું હતું કે આ છોકરાઓએ વાત ફેલાવી છે કે ખરેખર હું ઐશ્વર્યા રાય જેવી લાગુ છું?
છે ને.
કાકા શાંતિ રાખો, અકળાશો નહીં.
ના પણ તે જોયો ને સવાલ જોયો ને?
હા કાકા.
એટલે સો ટકા હું નથી લાગતી ઐશ્વર્યા જેવી?
ઐશ્વર્યા તું જયસૂર્યા જેવી પણ નથી લાગતી.
શું કમી છે મારામાં?
કમી નહીં, બધું વધારે જ છે.
એટલું બધું બોડી નથી મારું.
બોલો, જાતે જ નક્કી કરી લેવાનું શરમાઈને. તું એટલી બધી જાડી છે ને કે મોંમાં પાણી ભરીને આગ ઓલાવવા જતી રહેજે.
વે
શું વે એટલે શું? આ રીતે બોલાય?
એટલે છોડો યાર, એ સવારના હું મજા કરવાની હોય યાર, તમે ખોટું ઝઘડવા બેઠા છો યાર.
તારે શું? હું ઐશ્વર્યા જેવી લાગુ છું?
ત્યાં ઠંડી હશે એટલે મારો કોટ લઈ લેજે.
હા.
બસ હવે આટલું બોલીને હું નીચે ગયો ને બહાર પેલા બધા સોસાયટી વાળા આયા તો એમની હાથે ઊભો હતો. તો આ બારીમાંથી મોટે મોટેથી એવું કે, સાંભળો કે તમારો પેટીકોટ તૈયાર છે, પેટીકોટ લઈ લેજો, પેટીકોટ.
અલા
થાય હવે.
હું થાય હવે, બે બંને શબ્દો અલગ અલગ છે. એટલા બધા હસી પડ્યા મારા પર, ખબર છે? પેટીકોટ પહેરતો હશે એવું ના થયું એમને?
સારું હવે કઈ નહીં, છોડો હવે, ના પહેરશો બસ.
નહીં ને, પ્રોબ્લેમ તારો તઈ જ છે.
છોડો ને યાર કાકા.
એવું નહીં યાર, આજે હમણાં મને આવીને હું કે ખબર છે કે તમને ખબર છે ડેન્ટિસ્ટની ત્યાં પણ વગર દાંતનું છોકરું જન્મે.
અરે નથી ખબર મને, એટલે મને આમ કે ડેન્ટિસ્ટ હોય ને ત્યાં તો આમ દાંતવાળું જ હોય ને એમ.
અલી કુદરતી વસ્તુમાં ના ફેરફાર હોય. હવે હવે તું હરદ્વાર જઈને નળ લઈ આવે તો બાથરૂમમાં ગંગાનું પાણી આવે.
સારું.
મારી બેબીની બધી ઈચ્છા પૂરી કરો, નહીતર પછી હું છું ને તમે છો.
એટલે એક્સચેન્જ ઓફર? પ્લીઝ સાસુજી, મારી કેપેસિટી નથી. અરે એટલે પૈસા કમાવાની નથી. તું સમજાવ તારી મમ્મીને, હું આટલા બધા રૂપિયા ક્યાંથી લાવું?
ચોરી કરો, જોઈએ તો બેંકમાં ધાડ પાડો.
બેંકમાં ધાડ પાડું?
હા.
તમે સાથે આવજો.
કેમ છો કાકી?
સુપર મજામાં.
આ અહીંયા ઢગલો કર,
આ અહીંયા બેસ એવું બોલાય, ઢગલો કરે એટલે શું?
એટલે તને જોઈને બોલાઈ ગયું.
શું ગયા હતા? પેલો કાલા ડુંગર ગયા?
યસ, ગયા તા ને, પ્રાઇવેટ ગાડી કરી હતી અમે. બોલ,
એ ગાડી વાળે હવ એને કાળા ડુંગર ઉતારી દીધી ને એમને એમ પાછો એકલો આયલો, યાદ છે ને?
ખબર છે યાર.
કેમ પાછું શું થયું?
પેલા ગાડી વાળો મગજ ખાતી હતી બેઠી બેઠી. સીએનજી ગાડીમાં બેઠી તો પેલા ડ્રાઈવરને કે તમે રસોઈ ગાડીમાં જ બનાવો છો? પેલો કે સીએનજી કહેવાય આને.
પેલા એક ગેસ શબ્દ વાપર્યો હતો ને એટલે મેં પૂછ્યું.
એક જગ્યા પેલો ડ્રાઈવર તો થાક્યો તો એને ગાડી ઊભી રાખી અને આમ રિલેક્સ થવા પેલું સીટની સાઈડનું હેન્ડલ આમ ખેંચ્યું એમ, તો મસ્ત આમ સીટ આમ પાછળ આડી કરી તાકે તમને આંખમાં ટીપા નાખવાનો ટાઈમ થયો.
હા,
તો કે વ્હાઈટ રણ એટલે કઈ વ્હાઈટ કલરની રેતી હશે.
ના ના, એ તો મીઠું જ છે. તમે જોયું કે નહીં કાકી?
જોયું નહીં, હું તો બે થેલી મીઠું લઈને આવી છું, મસ્ત એપ્રિલ સુધી ચાલી જશે.
એટલે તું તઈથી મીઠું લઈ આવી
તો તમે તો કહો છો કે નાસ્તો બહારના નમકીન જેવો બનાવજે.
છે ને યાર, કોઈ ઘૂસવા નહીં દે આપણને.
આપણે નેક્સ્ટ યર પણ જઈશું. હા,
તે નેક્સ્ટ યર વાળી તે તંબુ હળગાયું છે, ભૂલી ના જઈશ.
પ્લીઝ કઈ કરજો ને યાર. પચીસ આમળા હાથીને આવી છું તઈ રણમાં.
તઈ હમણાં હાથે હાથે
તમે તો કહેતા હતા કે પાછા આવીશું એટલે.
છે ને યાર.
સોમાં ઊંટ પર બેઠા હતા
અરે બહુ વાર બેઠી હતી, પણ પછી ઉતરી ગઈ હતી, કેમ કે ઊંટ કદાચ આમ દોડતા દોડતા પાકિસ્તાનની બોર્ડર તરફ જતું રહે તો પછી શું કરવાનું એમ.
જુઠ્ઠું બોલે છે આ. ઊંટ પર બેઠી પછી પેલું ઊભું જ નતું થઈ શક્યું.
શાંતિ રાખો, લો ચા પી લો. લો
આના વજનના લીધે ઊંટના પગ રેતીમાં ફસાઈ ગયેલા.
ચા પીઓ તમે.
ડ્રોઈંગ રૂમમાં ગાલીચો મૂક્યો હોય ને એવા ઊંટના ચાર પગ પોળા થઈ ગયેલા.
ના ના ના,
તું ના ઊંટના મોઢામાંથી ફીણ નતું નીકળતું.
ચિંગમ ખાતું હશે. તમે છોડો ને, ટોપિક બંધ કરો.
પાંત્રીસ મિનિટ તું બેઠી, છત્રીસમી મિનિટે ઊંટવાળાએ તને પૈસા આપ્યા, એના ઉપર નહીં બેસવાના.
સ્ટોપ.
ત્યાં પેલી બાંધણી અને હેન્ડીક્રાફ્ટ બધાનું મસ્ત બજાર છે. હા,
એટલે એ બાંધણી, હેન્ડીક્રાફ્ટ બધું આપણાથી ખરીદાય એમ?
હાસ તો વળી
મને થયું કે બધું તો ખાલી આમ મ્યુઝિયમ જેવું મૂક્યું હશે આમ ડિસ્પ્લેમાં.
અલા તો તું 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 જે ખરીદી કરવા ગઈ હતી તે શું ખરીદી લાઈ?
કેટલું બધું કુકર લીધું, વેલણ, સણસી.
એટલે આ બધું અહીં ના મળે, કચ્છ જઈને કુકર લેવાય.
અરે પણ આ પણ લીધું છે જો, મસ્ત થર્મોસ. આમાં ગરમ વસ્તુ ગરમ રહે અને ઠંડી વસ્તુ ઠંડી રહે.
તે મેં જ તને કીધેલું
આઈ નો રે.
પછી ત્યાં.
સરસ, આમ મજા આવી ગઈ. It was fun. આમ થોડો ઉત્સાહ વધારે થઈ ગયો ને તો લોચો પડી ગયો.
છે ને, સાંભળે છે ને તું?
હા કાકા.
દરેક વાતમાં ઉત્સલા. અને દોઢ વાગે રાત્રે તંબુની બહાર બધી બહેનપણીઓ બેઠી હતી. શિયાળ આવ્યું, શિયાળ આવ્યું, શિયાળ દેખાયું એવું બૂમા બૂમ કરી નાખી. તો બધા તંબુમાંથી બેટરી મારી.
પછી.
કૂતરું હતું લા.
એ બધા એક જ ફેમિલીના કહેવાય.
હા, એ તારા બાપાનું મદારીન વાંદરી જેવું મોઢું છે.